તો લોકસભાની ચૂંટણીને લઈને ચૂંટણી પંચની તૈયારીઓ કે જ્યાં મતદારોને ઈવીએમ અને વીવીપીટીથી માહિતગાર કરવામાં આવશે. એલઈડી મોબાઈલ વાનનું ધારાસભ્યના હસ્તે પ્રસ્થાન કરવામાં આવ્યું છે. જિલ્લા કલેક્ટર હિતેશ કોયાના હસ્તે પ્રસ્થાન કરાવાયું. તો 5 વિધાનસભા મત વિસ્તારમાં મોબાઈલ વાન ફરવાની છે અને મોબાઈલ વાનમાં નોંધણી અને ચૂંટણીને લગતી માહિતગાર કરવામાં આવશે. તો ચૂંટણી પંચની વેબસાઇટ પરથી વોટરને માહિતી મળશે.
ગાંધીનગર ઉત્તરના ધારાસભ્ય શ્રી રીટાબેન પટેલની હાજરીમાં આપણે ફ્લેગ ઓફ કરાવેલું છે. આ વાન આપણા જિલ્લામાં અલગ અલગ જે 5 વિધાનસભા મતદાર મંડળ છે એમાં 28મી ફેબ્રુઆરી સુધી ફરશે અને ખાસ કરીને જે જગ્યાએ માર્કેટ પ્લેસ કે મોટી જગ્યાએ લોકો ભેગા થતા હોય એ જગ્યાએ એમાં ડેમોન્સ્ટ્રેશન કરવામાં આવશે. આની સાથે અમારે જે ચૂંટણીનો સ્ટાફ છે એ પણ સાથે રહેશે. આ તબક્કે હું અને ધારાસભ્યશ્રી એક તમામને એક અપીલ કરીએ છીએ, તમામ મતદારોને અપીલ કરીએ છીએ કે મહત્તમ લોકો આનાથી પરિચિત થાય અને ખાસ કરીને યુવા મતદારો કે જેઓ પ્રથમ વખત આગામી ચૂંટણીમાં મતદાન કરવા જઈ રહેલા છે એ લોકો ઉત્સાહભેર આ ડેમોન્સ્ટ્રેશનમાં ભાગ લે.